પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને બાવનમો દિવસ, નવમી સપ્ટેમ્બર બે હજાર પચીસ અને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. એક લેખ મેં વાંચ્યો હતો અને એ લેખમાં વ્યક્તિ પોતાના જીવન સંબંધી કેટલીક બાબતો જણાવતા હોય છે અને એમાં જે સેવકો કે સેવિકાઓ સંદેશાની અંદર જે પોતાના જ વખાણ કરતા હોય એવું પણ ઘણીવાર બનતું હોય. અને જ્યારે પ્રભુનું વચન યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને ત્રીસમી કલમ, તે વધતો જાય પણ હું ઘટતો જાઉં, તે વધતો જાય. યોહાન બાપ્તિસ્મી એ જણાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઊંચો મનાય, એ વધતો જાય અને હું ઘટતો જાઉં. એટલે અહીં આગળ પોતાની જાતને એ ઊંચો કરતો નથી, પણ પ્રભુ ઈસુને ઊંચા કરવાની બાબત. પ્રભુના સેવક ડૉક્ટર બિલી ગ્રાહમ એમને કોઈક મંડળીમાં આત્મિક જાગૃતિની મિટિંગોને માટે આમંત્રણ આપેલું અને જ્યારે એ મિટિંગના આયોજકોએ બધી વ્યવસ્થા કરી, એમના માટેનું સ્ટેજ બનાવ્યું, સ્ટેજમાં ત્રણ જગ્યાએ જે પોસ્ટર મૂક્યા એ જાહેર જાહેરાતના, અને પોસ્ટરમાં લખેલું હતું પ્રભુના મહાન સેવક ડૉક્ટર બિલી ગ્રાહમ પ્રભુનું વચન લાવનાર છે.
અને જ્યારે એ મિટિંગની શરૂઆત થઈ ત્યારે ડૉક્ટર બિલી ગ્રાહમે આયોજકોને કહ્યું કે આ તમારું પોસ્ટર ખોટું છે. પ્રભુના મહાન સેવક ડૉક્ટર બિલી ગ્રાહમ એવું તમે લખ્યું છે એ બરાબર નથી. મહાન પ્રભુના સેવક ડૉક્ટર બિલી ગ્રાહમ, પ્રભુ મહાન છે, વક્તા તરીકે હું મહાન નથી. અને માટે ડૉક્ટર બિલી ગ્રાહમ સાહેબે આયોજકોને વિનંતી કરી કે આ બોર્ડ તમે અત્યારે ઉતારી લો અને શબ્દો સુધારી લો. મહાન સેવક નહીં, મહાન પ્રભુના સેવક. હું મહાન નથી, મારો પ્રભુ મહાન છે. અને એ બાબત જ્યારે મેં વાંચી, પ્રભુના સેવક ડૉક્ટર બિલી ગ્રાહમ નવ્વાણું વર્ષ કરતાં તેઓ વધારે સમય જીવ્યા, સો પૂરા થયા નહીં, પરંતુ એમની સેવામાં જે નમ્રતા આપણે જોઈ શકતા હતા, ત્યારે એમની નમ્રતાનો જે આશીર્વાદ લોકોને મળ્યો. અને એટલા માટે બાઇબલ પ્રભુનું વચન પણ આપણને એ જ શીખવે છે કે આપણે મહાન નથી, આપણો પ્રભુ મહાન છે. મહાન સેવક નહીં, પણ મહાન પ્રભુના સેવક. અને એ રીતે પોતાની ઓળખાણ આપવી જોઈએ. યોહાન બાપ્તિસ્મી કરનારે એ જ ઓળખાણ આપી કે મારી ઈચ્છા છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધતા જાય અને હું ઘટતો જાઉં. અને ઘણી બધી વખતે એક ભૂલ કરી બેસીએ છીએ કે બોલનાર વ્યક્તિ, સેવક હોય કે સેવિકા, એ વધતા જાય વધતા જાય એવી આશા રાખવામાં આવે, પરંતુ આપણો પ્રભુ વધતો જાય. અને એ બાબત સમજવામાં પ્રભુ તેના આત્માની દોરવણી આપે, સહાય પૂરી પાડે. આવો આપણે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. અમારી સેવા દ્વારા, પ્રભુ તમે વધતા જાઓ, તમારો મહિમા થાય, તમારું માન વધે, તમારા રાજ્યની વૃદ્ધિ વધે એવી પ્રભુ તમે આશા રાખો છો. અત્યાર સુધી કોઈક રીતે અમે ભૂલ કરી હોય, પ્રભુ અમે ક્ષમા માગીને આગળની સેવા કરીએ ને પ્રભુ અમે ઘટતા જઈએ, તમે વધતા જાઓ, એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.